હે દ્વારકાનો નાથ મારો રંગીલો રાય છે, એને મને માયા લગાડી હોજી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી હોજી રે.
હલો લોખંડી, અરે પેલો લાલો પિક્ચર બતાવવાનું છે, એ આજે જ છે ને? હા, હોભળાતું નહીં. હા, આજે છે એમ? તે કોમ ના કર મારું, આપણે ટાઈમ નહીં કાઢવો પડે એટલે બે બીજરંગ કોથળી લેતો જતા. પૈસા પૈસા તો હાલ દઈએ, હું તું લેતા જ ને તું તારા પૈસા.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી હોજી રે.
હા રે, વાંધો નહીં. અલે પેલું કોક ગાય છે કરું આવું મસ્ત કોણ ગાય છે, જોવું પડે એ જોઈને. હારા અલે બકા, એ બકા, હાલ કોણ ગીત ગાતું તું એકન?
હા, આ તો હું ગાતો હતો.
હું ગપ્પો મારું તું તાન હોય તાર બુદ્ધિ હોય મોરની મતાન તું એ
કારણ એ રાતે ભજનમાં જઈને આવ્યો તો મને યાદ આવી ગયું કે લાય લાય ગાવા દે,
તને ગાકી એમાં મન હો ભરું ફરીથી શ્યામ યાર.
અને ફરીથી ના ગવાય, એમાં સમય વીતી ગયો,
અલે ગાકી યાર આવું
સમય વીતી ગયો, શું ગાય?
એક વાર ગાકી તાને યાર, એક જ વખત ખાલી.
હા, એક વખત ગઈ નાખું પછી નહીં ગવો.
હા હા ગઈ.
આ તને કહી દીધું. હે દ્વારકાનો નાથ મારો રંગીલો રાય છે, એને મને માયા લગાડી હોજી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી હોજી રે.
હા, મસ્ત ગીત ગાય છે.
જોરદાર ગાયો ને તાણ.
હો
બોલો, હું કોમ પડ્યું કયો?
અલે બકા, આપણો પેલું પિક્ચર જોવાનું તો ગોઠવી છે બરોબર, પણ રિક્ષા નહીં કરવી પડે યાર,
હા હા, રિક્ષા તો કર દે તું.
માં ના કરવાની હોય યાર. જો તે પાંચ જણા ભેગા થઈને બહાર ઉઘરાઈને રિક્ષા કરી દો
કેમ માત્ર જો તેલ લાવવાના પૈસા સો નહીં ભાઈ, જો વાત કહું,
તો હું કરું? તમારે ફાયદો થાય એટલે મફત છે પાછું ટિકિટ નું બિકિટ.
હેનો ફાયદો થાય, હેનો ફાયદો થાય?
પિક્ચર કોઈને જોવાય તો ને પેલો લાલો પિક્ચર
કયું પિક્ચર? આ નોમ તો વાપર્યું છે સારું, પણ આ તમારે તો હા હા, તો ત્યાં જઈએ, ત્યાં અમૃતલાલ કહીએ, અમૃત કાકા હે ને પેલા ઈવન જોડે જઈએ અને પોચો જો પેસેન્જર થાય તો ને ભાઈ ગેસ નો ખર્ચો તો આલવો પડે કે આપડે.
એનું પિક્ચર છે બહુ તાણ. ઓહો, હા તે જીએ તાન. ઓહો, પણ પૈસા હું નહીં આલું, પેલા સમજી કીધું
કેમ કેમ ના આલો તમે?
તાણ યાર. તમારે પિક્ચર તમે જોવાનું, તમારે જોવાનું
અરે પૈસા આલવા પડે યાર, મારો ભાડું મારે જો તેલ લાવવાના પૈસા નહીં, વાતો કરો એના ચાલે જ નહીં.
તમારે પિક્ચર જોવાનું, મારું પિક્ચર નહીં.
તમારે જવું હોય તો મને કયો, આપડે બે જઈએ, અમૃતલાલ મળીએ, પોત પેસેન્જર થાય પછી આપણે ને કહીએ.
હા તે એક કામ કરીએ તો આપણે એક આઈડિયા વિચાર્યું છે હું.
હા
આપણે બે એક કામ કરશું, આપણે પોસ્ટ માણસોના પૈસા છે ને, પોસ્ટ માણસોના પૈસા કરી દે અને પૈસા અમરતલાલ હાલ દેવાના અને તારા પૈસા કાઢવા ના આવું એટલે.
હા હા, તે ચલો તાર જવું જ છે ને અમૃત કાકાના જોડે જઈએ આપડે.
હો હો હા હો, ચલો તાન.
ચલો, તો જવું અમે તો જવું ને અમૃત કાકાના જોડે જઈએ.
હા, આપણે તો દઈએ તાન.
હવ.
અરે આજ તો હું ભૂલી ગયો.
હું?
અરે આજ તો શનિવાર છે.
તેવું કરીએ.
અરે હનુમાન દાદા દર્શન કરવાના નથી?
લેડો તાન કરી જઈએ.
આ નજીક જ છે આપડે.
આ લેડો તાન.
હા રહ્યા જો. જો હનુમાન દાદા દર્શન કરીએ. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
અરે
લાલો, અરે અરે, આવું ચાલે.
અરે અરે પૈસા મળ્યા.
પૈસા.
અય અય અય, જો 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 જો.
હનુમાન દાદા.
અય અય.
અહીં પૈસા મળ્યા મને તો લે.
હા જો જો.
અહીં.
અરે આ તારે તો 500 500 નતો અલે.
અલે શું કર્યું?
હા.
કોઈ કોક મેલી ગયો એવું લાગે છે.
આ તો આલે હનુમાન દાદા પૈસા આલે આપણો.
પણ કોઈ કહેતા જ છે નહીં.
ભાડું નતું એટલે. અરે આ તારે આ તો હનુમાન દાદા આપડે તો સારું કરી દીધું.
સારું કર્યું તાન તો.
હા.
હા.
આજ તો મજા, નાચો નાચો. એ
એ.
અરે ભાઈ, આ લે, પૈસા ના લેવાય.
અરે આપણે પાછા મેલ દઈએ તાન.
મેલે મેલે.
જય હનુમાન બાપા.
रुको बच्चों, ये पैसे उठा लो।
લેવો તાન આપણે એક બે.
ये पैसे तुम्हारे लिए ही है। तथास्तु।
પૈસા લઈ લે.
હવે પૈસા લઈ લઈએ તાન, ભગવાનને કીધું છે આમ પૈસા લેવામાં શું હતું છે?
હા તે લઈ લે, લઈ લે.
લેવો તાન, લઈ લઈએ આપણે.
લઈ લે, લઈ લે.
લાલો પિક્ચર જોવા.
આજે લાગજો પણ પૈસા હો પડી ના જાય.
હા, માખું એમ જ દે.
આ તો જેટલા બધા થપકી આલી હો.
હા.
એટલે જઈએ હો. પેલા તો મામા
એ લાલો પિક્ચર જોવા હનુમાન દાદા પેલું એ કર્યું.
કાકા તો હા.
પછી લાગો મ. ખબર નહીં પડતી.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, સારું કરજો.
જય હનુમાન દાદા.
અને પેલા તો 50 રૂપિયા જ આલવાના હો.
હા.
ઓહો, ભૂલ ના થાય. ઓહો. હા ને, 50 રૂપિયા જ આલજો. હા, તાર 50.
હારું, સવારે 7 વાગ્યાનો બેસી રહેલો છું, એકે પેસેન્જર નહીં આવતું, પેસેન્જર નહીં આવતું, વર્ધી નહીં આવતી. છે કે મારા નસીબ મને આ પોણી પોણી પીન પીન તો મેં આખો બાટલો ખલાસ કરી દીધો. શું કરું આ? મારે તો રિક્ષા લાવ્યો છું પણ મેં ગેસના પૈસા ને શું કરું? આમાં વિચારું કે ચાર પાંચ પેસેન્જર આવી જાય ને તો ગમે તે કોઈ બી જગ્યાએ ઉતરી જવું.
લે પેલા અમૃત તો જ છે.
તો કણ અરે અરે અરે.
અરે અમરતલાલ.
ગમે તે જગ્યાએ, કોઈ બી જગ્યાએ વર્ધી આવે, હું ઉપરી જાઉં, ઉપરી જાઉં, ઉપરી જાઉં.
અમૃતલાલ.
અમર કાકા,
હા હા, બોલો.
આપડે અનોડિયા જવું હે.
અનુડિયા જવાનું છે?
હા, વર્ધી લે હો.
હા, બે બે.
હાલ નહીં યાર.
બોલો.
પણ મને 500 રૂપિયા આલવા પડશે પેલા, મારે ગેસ જ નહીં. પેલા ગેસ નખાઈને પછી જઈએ આપણે.
અરે 500 રૂપિયા તો ના લે બ્રો.
હા.
500 રૂપિયા તો ના લે, પણ 300 રૂપિયા આલી દઈશું.
હા, 300 રૂપિયા ના ચાલે, તો ગેસનો ભાવ વધી છે, 80 રૂપિયા ભાવ કિલોનો થઈ ગયો છે, એવરેજ ઓછી છે ગાડીની.
એટલે અરે અરે, ના ના, જવા દો કે જવા દો.
ના, જવા દેવામાં ના નહીં, તમે 100% જવા, પણ તમે બે
આવું 400 લઈ લેજો.
400 હાલજો બસ.
હો ને.
હા હા.
હા, લાલો પિક્ચર આવ્યો નોડિયા.
અને બીજો ચાર પાંચ પેસેન્જર કરતા આવજો પાછા.
હા હા, ના લાલો.
હો, મને પોહાય ના પોહાય નહીં, અમે સ્પેશિયલ વર્દી મારીએ છીએ, પણ આ તો શટલમાં તમને લઈ જઈએ વળી, ભગવાનનું પિક્ચર છે એટલે.
હા, એ વાત સાચી છે. પણ અમૃત કાકા હોભળો. હા, લાલો.
હા હા.
નામ હોભળ્યો?
નોમ તો જોરદાર વાપર્યું છે યાર, 75 કરોડ રૂપિયા કમાઈ લીધા
જવા દે તાન.
ના હોય.
આ પિક્ચર ને તો.
હા, જવા દેતા.
બોલો.
અરે જવા દો કઈ યાર અમરલાલ.
અરે જલ્દી કર કે યાર.
અમે કાકા.
એટલે હોભળો છો કે નહીં હોભળતા?
હા બોલો ભાઈ. હા.
અરે જવા દો કઈ યાર.
હું જવા દે, ચાલુ જ નહીં થતી આ રિક્ષા.
કેટલી વાર યાર? શું કરશું?
અરે
હું બધા થોડી વાર ઉભા રહો, એમ ચાલુ તો થશે, રાહ જોઉં બરાબર.
અરે શું કરો છો એના યાર? આપડે લાલો પિક્ચર જોવાનું હારા હાથ થઈ ગયા,
આ ચાની પાવાની પડી એમાં ગેસ બેસ ઠરી ગયો. એમ કરો તમે ધક્કો મારો, ચાલુ કરીને આપણે જતા રહીએ.
અરે હું રિક્ષામાં તો નતું બેવાનું તો પેલા અમને ખબર તો છે.
ના ના, સ્ટાર્ટમાં તો ધક્કો મારવો જ પડે છે ભાઈ.
પણ બીજી રિક્ષા સજ નહીં યાર.
આખો દિવસ તમારે
હા લે ધક્કો.
હા હા મારીએ મારીએ.
આખો દાડો કીકે ચાલી જાય.
હા
અરે હારા કંટાળો તો બોલ માર તો.
હા હા બોલો.
ના ધક્કો મારી યાર.
લા મારો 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 હેડ છે, મારો મારો ધક્કો, મારો ધક્કો.
અરે હેઠે નહીં. હા ધક્કો મારો.
અરે અમે કાકા આ રિક્ષા નવી લાવવાની.
રિક્ષા નવી લાવવા બાદ 4 લાખ રૂપિયા ભાવ ચાલે છે બરોબર.
અરે યાર લાવી દો કઈ યાર.
નવી હાલ લાવી છે પણ હાલ આ પૈસાનું કોઈ પેમેન્ટ બેમેન્ટ નહીં યાર.
અરે આ તારો તમે.
અત્યારે લોન બોન મળતી નહીં અને જો તો અરે ભરવી મુશ્કેલ પડી જાય.
અરે મારો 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 કાકા, તમે તો યાર ગાડી જેવી લાયા છો યાર.
આ ગાડીમાં જે છે ગુજરાત ચાલે છે બરાબર. આવી જ ગાડી મારે કેટલો ત્રણ છોકરો પરણાવી દીધો.
અરે પણ એ મારી વાત બધી બદલી નાખો તારો.
આવતી ત્રણ છોકરો, આવતી ત્રણ છોકરો પૈ હોય.
તો એ છોકરો રોજના જેટલા કમાતી હતી તે પહેલા, આ તો હમણાં જૂની થઈ એટલે હેડતી નહીં.
અરે લાવી દો નવી, આ તો અમે થાય ધક્કો મારી મારી થાકે છે.
પછી તો થોડો ઘણો મારો પર હવાનો ચાલો હવાનો બે ગેસ ઠરી ગયો છે, શું કરું કે.
આ ચાલનો શેખ પેલી બાજુથી ધક્કો મારતા મારતા આયા યાર. તમે તો યાર ભાડું નહીં લેવાનું.
હા તે થોડું ભાડું તો હાલવાનું છે પણ થોડું ઘણું તમે
અરે કેટલું હસી યાર થાક
અરે ભાઈ જો તો ખરો, આપડે શું કરવાનું?
ભાડું તો તમારે હાલવું જ પડશે.
અરે ભાઈ મારો મારો ધક્કો કાકા કેટલી વાર યાર તમે.
ના યાર, આમાં થોડો ધક્કો મારી દે, આખો તો 100% ચાલુ થઈ જશે તમારે.
અરે યાર તમારે ચાંદના ધક્કો મારી શેખ તો
ના
એ
અહીં રમતો
ના ના,
લે કે મોડું થાય છે યાર.
ધક્કો મારી ના.
એટલે બધું ગેસ બેસ ગરમ થઈ ગયો, હવે ચાલુ થઈ 100% ચાલુ થઈ જશે.
ના ચાલો યાર, આમ તો રિક્ષા કરાતી હશે યાર તમારે યાર.
ના ના, તમારે આખો દાડો રિક્ષા હેડ છે પણ તો બંધ જ નહીં થાય.
ચાલે યાર મારે તો અરે
આ રિક્ષા જેવી છે ખબર છે?
મારા કે
હારા હાથ થઈ ગયા યાર.
હા, આ તો મારી રંગીલી રિક્ષા છે.
કેડો કે
હા, રામપ્યારી રામપ્યારી રામપ્યારી.
અરે યાર હવે ચાલુ થઈ જાય ને.
હા હા, લાલો લાલા માટે તો રિક્ષા 100% ચાલુ થઈ જાય.
મારો મારો ધક્કો, મારો મારો ધક્કો, જોર લગા કે મારો.
આ તો કૃષ્ણ ભગવાન કહેવાય.
એ મારો મારો આ તો અરે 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 લેતા જો રે. અરે ભાઈ અરે અરે ભાઈ
હા ચાલુ થઈ ગયું છે, તો નહીં આવે. અરે ઉભા તો કે યાર, પેલું લાલો પિક્ચર હતું ને.
એટલે તો તમે બેઠા નહીં હજી સુધી?
નહીં થવાય, નહીં થવાય એવું, નહીં થવાય એવું.
હા લો તમે લાલો પિક્ચર જોઈ આવ.
આ ધક્કો મારી રિક્ષા ચાલુ થઈ જાય ને.
સાથી ધક ધક થાય મન તો.
અરે પેલી ગાડી આવી.
લે પોણી પોણી પોણી.
અરે
લે, આ તો મારી જવાબદારી આવે.
અરે નહીં રે, અરે યાર,
આ કોઈ પેસેન્જર ને કોઈ એટેક બેટેક આવી જાય ને તો મારી જવાબદારી
કોઈ દીકરા
અરે યાર તમે યાર હું યાર.
છે. અરે પોણી વેરું પોણી વેરું પોણી વેરું. જો સરસ થઈ ગયું ને, એટેક બેટેક મટી ગયું ને.
હા હું તમે તો યાર.
યાર બે જો
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ ફટાફટ.
અરે યાર હું યાર મને તો કેટલું આવું કર્યું યાર, મને તો યાર
અરે લે તો
બેજો બેજો.
થકવા દીધો યાર.
તમે મારામાંથી તમે બેસી ગયા છો એટલે મેં દોડાઈ.
અરે યાર હું યાર તમે માણસો આવી રિક્ષા નથી કરવાની યાર.
તમે
પણ મેં દર્પણમાં જોયું નહીં બકા.
તારા યાર.
બકા, આવું છે. લાલો લાલો.
લાલો.